નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે વાઘોડિયાથી. વાઘોડિયા તાલુકાના તવરા પાસે અકસ્માત સર્જાયો. સ્વિફ્ટ કારના ચાલકે એક્ટિવા ચાલક મહિલાને હવામાં ફંગોળાઈ. મહિલાને માથાના ભાગે ગંભીર ઈજા થતાં સારવાર અર્થે પારુલ સેવાશ્રમ હોસ્પિટલમાં ખસેડવામાં આવી. મળતી માહિતી પ્રમાણે GJ 02 CN 9104 નંબરની એક્ટિવા ચાલક મહિલા વાઘોડિયા તાલુકાના વ્યારા પંચાયતના તલાટી કમ મંત્રી હોવાનું માલુમ પડ્યું હતું. વ્યારા પંચાયતથી વાઘોડિયા જઈ રહેલ તલાટીબેન સ્વિફ્ટ ગાડી નંબર GJ 02 BP 1748 જે તવરા પાસે ફૂટપાથ ઝડપે હંકારી રોડ પર આગળ ચાલતી એક્ટિવા ચાલક મહિલાને અડફેટે લેતા અકસ્માત થતાં શરીરના ભાગે તેમજ માથાના ભાગે ગંભીર ઈજાઓ થવા પામી હતી. એક્ટિવા ચાલક મહિલાને ઇમરજન્સી 108 દ્વારા પારુલ સેવાશ્રમ હોસ્પિટલમાં સારવાર અર્થે ઇમરજન્સી વોર્ડમાં દાખલ કરવામાં આવી હતી. ત્યાં તેમની હાલત ગંભીર હોવાનું માલુમ પડ્યું હતું. કાર ચાલકને નાની મોટી ઈજા પહોંચી હતી. કાર ચાલકને પણ ઇમરજન્સી 108 દ્વારા ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. અકસ્માતમાં સદનસીબે એક્ટિવા ચાલક મહિલાનો આબાદ બચાવ થયો હતો. આ ઘટના અંગે વાઘોડિયા પોલીસ મથકે હજુ સુધી કોઈ ફરિયાદ નોંધવામાં આવી ન હતી. વાઘોડિયાના તવરા રોડ પર ખારા ટેકરાવાળા રોડના કારણે અકસ્માતોનો બનાવ બનતો રહે છે. Bureau report, Janarpan news, Pankaj Vasava, Waghodia.